ખેડા જિલ્લાના વસો તાલુકાના પલાણા ગામ ખાતે પ્રથમવાર વિઝન ચાઇલ્ડ કેર સ્કૂલ ખાતે કેજીથી ધોરણ 8 સુધીના બાળકો માટે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઘરગથ્થુ વસ્તુઓ અને વેસ્ટનો ઉપયોગ કરી વૈજ્ઞાનિક સિદ્ધાંતો પ્રમાણે 85 જેટલી કૃતિઓ અને વિવિધ મોડલો બનાવી પ્રદર્શિત કર્યા હતા. પ્રદર્શનને નિહાળવા 300 જેટલા પ્રાથમિક શાળાના બાળકો, 100 ઉપરાંત વાલીઓ અને કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આવ્યા હતા, જેમાં હાલની જરૂરિયાત પાણી બચાવ, વીજળી બચાવ, સોલર સિસ્ટમ, ચંદ્રયાન જેવી કૃતિઓ રજૂ કરાઈ હતી.
વિજ્ઞાન મેળાનું આયોજન જે કર્યું તેમાં બાળકોએ સરસ રીતે વેસ્ટ મટીરિયલ જે છે, ટોટલી વસ્તુ બધી ઘરેલું વાપરેલી છે કે જેમાં બહુ વધારે પડતો ખર્ચ થયો નથી. બધા જ બાળકોએ પણ કોઈ પણ ગાઈડન્સ, વધારાનું ગાઈડન્સ લીધા વિના પોતાની જાતે ક્રિએટિવિટી કરી અને બધા પ્રોજેક્ટ્સ જેવા કે solar system, water purifying, green house એ બધું કર્યું છે અને સરસ પ્રયાસ કર્યો છે.
સાયન્સ ડેના દ્વારા એક પ્રોજેક્ટ બનાવવામાં આવેલ છે. આ એનું સેન્સર છે. અહીંયા આગળ આ રેન ડિટેક્ટ સેન્સર છે. અહીંયા આગળ આપણે પાણી નાખીશું ને તો આ ઓટોમેટિક આ કપડાં જે છે ને બધા અંદર જતા રહેશે. આ મેં એટલા માટે બનાવ્યું છે કારણ કે આપણા ઘરમાં જે મમ્મી અને એ લોકો હોય તો કોક કોક દિવસ મોન્સૂનના સિઝનમાં બહાર જતા હોય તો તે ઘડી એમની બધી મહેનત પાણીમાં ફેરવાઈ જાય છે અને બધા કપડાં ભીના થઈ જાય છે. તો તેની માટે મેં આ સેન્સર બનાવ્યું છે.